આવું કંઈક ઘર બનાવે છે ને આ બે જણા અહીંયા છે ને અહીંયા ધ્યાન રાખીને ઊભા છે. વા રુદુન પપ્પા ઊભા છે અને અહીંયા શુભમ ઊભો છે. સ્પેશિયલ ઘર બનાવવા હાટું જ આવ્યા કા? ધક્કો ખાધો, આજ રવિવાર હતો ને એટલે. ગામડામાં તો એમ જ થાય છે, સાધન કવગું હોય, સાધન મળે તો મળે, નકર પછી હાલવું પડે. ઘરના સાધન હોય તો વાંધો ન આવે ને અમારે કાંઈ ફોરવી બોલવી કાંઈ છે નહીં. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા, મજામાં નહીં? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે છે ને બપોરના અગિયાર થવા આવ્યા છે અને બધું કામે થઈ ગયું છે ને આજ તો જો આપણે મહેમાન આવ્યા છે. મહેમાનમાં તો આપણા ભાણાની આવ્યા છે, આજ રવિવાર છે એટલે. અને છે ને બેન એટલું બધી શાકભાજી, કેટલું બધું શાકભાજી મોકલાવ્યું છે. જો આ દૂધી ને રીંગણા ને આમાં વાલ ને વટાણા ને ગલકા ને બટેટા ને અને આ બાજુ બધો છે નાસ્તો. જો આવું બધું મોકલાવ્યું છે બેને, ચોકલેટ ને આમાંય કંઈક છે એવું બધું મોકલાવ્યું છે. ને આમાં છે ટમેટા, મસ્ત મજાના ઝીણા ઝીણા, ખાવાની મજા જ આવે એવા ટમેટા છે આમાં. જોવો તો આ બધુંય શાકભાજી જોઈ અને મને એમ થાય છે કે હું છે ને ઊંધિયું બનાવી નાખું, ચાપડી ઊંધિયું, કારણ કે છોકરાઓને ચાપડી ઊંધિયું ભાવે છે. તો જો એક ભાણાને તો મેં મોકલી દીધું છે ગામમાં ઘઉંનું દહીણું દરાવા, જાડું ભેડકું દરાવા, તો જો એ ગયો છે. અને ભાણા છે ને સ્પેશિયલ શું કરવા આવ્યા છે કહું, આપણે આ પીલુડી જે છે ને એને ગલુડિયા રાતના બહુ આમ રોતા હોય ટાઈટના. તો આ છોકરાને ખબર પડી ને કે અહીંયા છે, તો એ કે મામી અમે આવીએ ને ઘર બનાવી દઈએ. તો જો એણે છે ને અહીંયા લાકડાને બધું કાપીને રાખી દીધું છે ઘર બનાવવા માટે. જો બધી તૈયારી કરી લીધી છે. આ બાજુ જો પડ્યા છે બધી. એ કે અમે ઘર બનાવી દઈએ મામી, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો વધારે સારું, કારણ કે છે ને બિચારી ટાઈટની બહુ ઠરતી હોય, પીલુડી ઠરતી હોય ને એના ગલુડિયા બિચારા ઠરતા હોય. જો કેવા અટાણે સૂતા છે એમનો. અટાણે પીલુડી તો ક્યાંક ગઈ છે મને એમ સમજો કેવા સૂતા છે, બધા એક બ્લેક જ છે. તો હવે જો એ લાકડાને કાપી લીધા છે ને હવે થાકી ગયા છે તો પોરો ખાય છે, એટલે હવે આ હવે પોરો ખાઈ લઈને પછી પાછી પ્રોસેસ ચાલુ કરશે ઘર બનાવવાની. તો એવું બધું છે. ને આજે આપણે પીલુડીનું ઘર બનાવવાનું છે, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને છોકરાઓ એનું કામ કરે તો હું મારું કામ કરી નાખું, ફટાફટ બધું શાકભાજી સુધારી નાખું ને ઊંધિયું વઘારી નાખું, એટલે પછી ભડકું આવે ને એટલે ખાલી ચાપડી બનાવવાની રહી. જો શાકભાજી છે ને બધું આમાં ભરી લીધું છે, પણ તોય હમાતું નથી. જો વધારે પડતા તો રીંગણા જ છે, કારણ કે અટાણે શિયાળામાં રીંગણા બહુ થાય ને એટલે રીંગણા અને આ ગલકા અને એવું બધું છે ને. આ ગલકા તો જો કેવા છે, મેં તો પહેલી વાર આવા ગલકા જોયા નાના નાના. અને આ ટમેટા તો આપણે ટમેટીના જ છે. અને જો ઊંધિયું બનાવવા હાટું મેં બધું જે શાકભાજી મારે જોતું હતું ને બધું થોડું થોડું કાઢી લીધું છે. અને હજી અડધું શાકભાજી તો અહીંયા પડ્યું છે, આમાં હવે હમાતું નથી એટલે અલગ રાખવું જોઈએ. અને આમાં ગુવાર છે અને આ ડુંગળી ને બટાટાની હુંડી તો જો આપણે ભરાઈ ગઈ છે. આ ડુંગળી આખી ભરાઈ ગઈ, બટાટાનું ભરાઈ ગયું, બેને બધું મોકલાવ્યું. મેં ઘણી વાર ના પાડી તમારે છે ને આવું બધું ન મોકલાવું, પણ તોય માને નહીં મોકલાવે. અને જો આ બાજુ શુભમ ભડકું ભેડાવીને આવી ગયો છે. અને જો હવે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે બધા. રુદુને તો આજ મજા મજા છે કા રુદુ?
હા, હથવારો જોઈ કા રુદુ?
હોપી ક્યાં હોપી
નાસ્તો કરો તો ગયા, ભૂખા થઈ ગયા.
ના હું પાડે હો.
ટીવી જોતા જોતા જો હવે નાસ્તો કરશે, પછી પાછું બધું કામ ચાલુ કરશે કા.
ઠેંગો કર દે, ઠેંગો ઠેંગો કર દે આમ ઓકે કર, ઓકે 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 કે આમ આમ ઠેંગો તો બતા, ઠેંગો ઠેંગો આમ કર, આમ કરેલા કર આમ ઓકે.
પછી બહુ ન ખાતા હો, પછી ખાવા ટાણે નહીં ખાવું, ઓછું ખાઈ જો.
એ આખડી ના અમે ખાલી થઈ ગયો.
આમ તો જો કેટલો બધી નાસ્તો લઈ આવ્યા એ જોઉં તો અહીંયા ને અહીંયા.
ઉભો રે. ગોલીમાં ઓલે ગોલી નાખવાનો જેમાં
હે હાલો તો તમે નાસ્તો કરો અને હું છે ને રાંધી નાખું.
મને બીજું કઈ નથી હાલતું. ઉભો રે હવે, ઉભો રે જરા, ઉભો રે, ઉભો રે,
હો, સાંભળતાય નથી.
આમાં ચડે.
ઉભો રે, ઉભો રે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હા ચાલો તો જો અત્યારે બાર વાગી ગયા છે ને રુદુ પપ્પા આવી ગયા છે ને આપણું ચાપડી ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. જો અહીંયા ચાપડી તરીને મેં ગરવો ભરી દીધો છે ને આમાં જો ઊંધિયું રસાવાળું ઊંધિયું કર્યું છે, કારણ કે ચાપડી છે તો ચોરીને ખાવામાં રસો જોઈ. અને આ બાજુ જો મેં સલાડમાં ડુંગળી સુધારી લીધી છે અને પપ્પા હાટું બાજરાના રોટલા એક બની ગયો છે ને બીજો અહીંયા બને છે મસ્ત મજાનો. અને આ સ્પેશિયલ મારા નણંદે છે ને જો આ આ રેવડી ગોલી કહેવાય ને એ મને બહુ ભાવે ને એટલે મારા હાટું એને આ ખીહેરમાં છોકરા ખીચડો લેવા જાય ને ત્યારની હાચવીને રાખી હતી, કોક આવતું જતું હોય તો મોકલાવું. તો આ છોકરા આવ્યા ને તો સ્પેશિયલ એને મારા હાટું મોકલાવી છે. તો આવા છે મારા નણંદબા, તમે જોયા જઈશે, જો ન જોયા હોય તો આગલા વિડીયા જોઈ લેજો મારા, એમાં તમને ખબર પડી જશે. તો આવું છે. અને આ બાજુ છે ને જો રુદુન પપ્પા જો
સપના જો
રમવા વર્ગી ગયા છે બધા, જોવો
કેટલો ટીંગાળો હતો. ઉઈબા ઉઈબા.
કઈ સંભળાવાય નથી દેતા, એટલો અવાજ કરે છે. અને છોકરા ઘર બનાવતા હતા પીલું હાટું, અને એમાંથી એને ખોટી કરીને કે હાલો રમીએ, તો હવે બધા રમવા વળી ગયા છે. તો હવે છોકરા એમ કીધું કે મામી હવે છે ને જમીને પછી જ ઘર બનાવવાનું કરશું, કારણ કે છે ને ઋતુ છે ને કંઈ કરવા દેતો નથી, બધું એ વસ્તુ લઈ લઈને એવું કરે એટલે એ કે હવે હુઈ જાય ને બપોરે ખાઈ નહીં હુઈ જાય ઋતુ, એટલે કે પછી જ મામી અમે ઘર બનાવીશું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે જો રસોઈ બની ગઈ છે આગળ બધી રસોઈ બારોબાર લઈ લઉં એટલે બધાને બેહાડી દઉં જમવા પછી. ચાલો તો અત્યારે છે ને જમી લીધું છે અને જમીન જો છોકરાઓ એનું કામ ચાલુ કરી દીધું છે અહીં ઘર બનાવવાનું.
એ કકડો કે બાપ
જો આવું કંઈક ઘર બનાવે છે ને આ બે જણા અહીંયા છે ને અહીંયા ધ્યાન રાખીને ઊભા છે.
ના કે કકડેલા
વા રુદુન પપ્પા ઊભા છે અને અહીંયા શુભમ ઊભો છે કે વળી પછી ઓલી પીલું આવી જાય તો એટલે એને એમ થાય કે આપણે આ બાજુ ગલુડિયા પાસે જાય ને તો એને એમ થાય કે મારા બચ્ચાને લઈ જાય તો, એટલે કાંઈ આપણે બહુ ભરોસો ન કરે, બટકું બટકું ભરી લેતો.
પેલા અંદર પેલા ગલું બે
એટલે જો બે જણાને ધ્યાન રાખવા અહીંયા ઊભા રાખ્યા છે.
કોથળો નાખ દે ને, ઓલો કોથળો દે તાર પપ્પા એક આ એક રાડ્યો
ને આ બે હેમાંશુ ને દેવો જો બે અહીંયા ઘર બનાવે છે. હવે ઠંડી નહીં લાગે. જો કેવા બોલે છે, મ્યાઉ મ્યાઉ.
આ પેલા એ સિંગલ નહીં, ડબલ કર નાખ. હજી હજી બે વડકલ, હજી બે.
પણ ડબલ હતી બાજુ તૂટી ગઈ છે. તૂટી કરી.
થઈ જા.
ટાઈમ નહીં લાગે એમ.
તો બધા એનું ઘર બનાવે તો આ બંધ થાય.
વાળા બંધાઈ ગયું.
તો બધા એનું ઘર બનાવે તો
આ આંખમાં મોઢું રવા દો તમે.
દૂર તો આ ગલુડિયા વયસમાં નો મને આમ ખસે તળિયે મેલાય કાકા, ખીચડો ભેગો કરી
એમ
ઉભો રહ્યો તો ત્રણ ને ત્રણ છ બરોબર.
દીધો. મેલતાય નો આવડ્યું. અરે
મૂકો ગાય કા મૂકો ગાય આમાં આમાં ગામાં
આ મામાને બહુ બીવડાવે બાકી. એમાં વજન થાય ને વયસમાં નેટ નીકળી જાવ ઓલી સાઈડ થી જો.
ગામાં ખૂબ એવા લીંબુ મારો
હા,
આ મહા નાખ રાખ્યા છે, અડધા અડધા બાકી છે.
એક રાખ દે આમ આડા. રાખ અહીંયા બસ.
તો આમ જવા દે તળિયે નોખા નોખા મેલે બે આખું ને બે ભેગા બિસાડે તો એ સોટી જાય.
એ સાથ રાખો, આગળ આવી જાહે ઓલી હો. હેમાંશુ જલ્દી કર.
હાલો તમે આવો.
ઉભા રે ઉભા રે ઉભા રે.
હાલો ફટોફટ લ્યો અહીંયા.
આ તમે હરખું કઈ કઈ ભૂલ થતી હોય જોઈ લો.
હા કોઈ નહીં નીકળી.
નહીં આ લોખંડનો હળિયો કાંઈ.
તો જુઓ, સરસ મજાનું ઘર બની ગયું છે. તો જુઓ, છોકરાએ ઘર બનાવી નાખ્યું છે અને હવે હે ને આપણે બારી ખોલીને જોતા ને અહીંથી એ હવે નહીં દેખાય, કારણ કે છે ને ઘરનું મોઢું ઓલી બાજુ છે એટલે હવે દેખાશે નહીં. તો આવું કંઈક ઘર બનાવ્યું છોકરાએ. જુઓ, છોકરાની કલાકારીને દાદ દેવી પડે હો ભાઈ. ભાઈ ઋતુ તો બારે બંધ કરી દે. બહાર કા બંધ કર્યો? આવા દો ને. મેન કારીગર તો જો આ ભાઈ છે અમારા.
ઝંડા ઊંચા ભાજપ કોંગ્રેસમાં રહેવા ને ભાજપ ને કોંગ્રેસ,
વાજા.
સ્પેશિયલ ઘર બનાવવા હાટું જ આવ્યા કા?
ભાજપ કોંગ્રેસ ને
ધક્કો ખાધો, આજ રવિવાર હતો ને એટલે. તો ઘર તો બની ગયું છે હવે, હવે ઉપાધિ નહીં.
હાલો ભાઈ, આપણા મેન કારીગર જો અહીંયા રહ્યો. આમ ફોટા આમ જો, વિડીયો આમ જો. આમ કારીગર હો.
ઋતુને રોવાનું કામ આવડે.
મને ખબર.
પીલુડી હવે આવી છે ને તો પીલુડી જોહે ને તો પીલુડી હરખાઈ જાય કે હો મારું ઘર બની ગયું. એનું નામ પીલુડી રાખ્યું છે મેં.
હાલતા જોઉં તો કૂતરી આવી ગલુડિયો બહાર.
હજી આ બધાને નામકરણ કરવાના બાકી છે. હવે એ મોટા થાય ને પછી આપણે એનું નામકરણ કરવાનું છે. હરખાઈ જાય આજ તો પીલુડી તમને બધાને આશીર્વાદ દે છે. જોવો, અમને બધાને આશીર્વાદ દેવાની છે જ મારી પીલુડી. હજી એક આ ભાઈ રહી ગયા, જોવો.
આ ભાઈ કેટલું ઊંચું અંધેરું એકલા એકલા અંદર બેહાડ્યા.
જો બધાય અહીંથી જોઈ છે.
બંધ કર દે, બંધ કર દે.
કુતરી કુતરી આવે ને
હવે બંધ કરી દો એટલે આવે, નકર નહીં આવે. બંધ કરી દો
બંધ કર ઓલું એમાં આ સાઈડ બંધ કર ને.
હા તો એ ભાઈ
બી પછી ન આવે ઈ.
જો બાવે ઉભો.
તો જો પીલુડી છે ને આવી ગઈ છે અને જોઈને એને નવીન લાગે છે કે આ શું બની ગયું મારું.
બે ફેરી હું એક ધારો આમ જોઈએ જ રાખે.
જો એક ધારી આ બધું જોવે છે. હવે તને ટાઈટ નહીં લાગે હો એમાં. ને આવીને તો પેલા છે ને એના એના ગલુડિયા એને ગણ્યા કે મારા ગલુડિયા કોઈ લઈ નથી ગયું ને. તો એ સારું કહેવાય, એટલી ઘડી અમે અહીંયા હતા ને તો એ વહી ગઈ, આમ બહાર આવી નહીં, તો એટલું સારું કહેવાય. અને હજી આ ગલુડિયાને આખું નથી ખુલી, હવે કોણ જાણે કેદી ખુલશે આખું.
આ મામી આ કોની ઘડિયાળ આવી?
તો કાંઈ નહીં, હાલો હવે એને આરામ કરવા દઈ.
આમ આમ પાવા આમ પાવા
નહીં, ઢીલા આવે ગોળ હતી પડી.
અને છે ને હવે તમે બધા હવે હુઈ જાવ. હાલો
હાલો
હાલો tata, good night, good night.
હાલો હાલો રુદો, હવે હુઈ જાવ. હાલો, જોઈ હુઈ ગયા.
એ નાખી દે.
હાલો.
આવું કાઢે બધા.
વ્લોગ મિની બ્લોગર હો.
હાલો બારી બંધ કરજો. હાલો
હા હા.
પાડ લીધો ફોટો? હા તો હવે હુઈ જાવ. હાલો હુઈ જા. હું ક્યાં જાશો? હુઈ જા. ઈ દેવો હુઈ જા. હે તું હુઈ જા.
ઘર આમ.
રુદુ, રુદુ ને નીંદર નહીં આવે આ બધા છે ને એટલે.
મારા ફોન.
રુદુ હાલો હવે હુઈ જાય. હાલો. તો અત્યારે બપોર પછીના ચાર વાગી ગયા છે અને આ છોકરા વાહે લાગી ગયા કે મામી તમે આવો ને આવો અમારા ઘરે. આ બાજુમાં જ છે એટલે કંઈ વાંધો ન આવે ને અત્યારે એને વહી જવાનું હતું તો કે તમે અમારા ભેગા આવો ને આવો. પછી પપ્પા ને હેમાંશુ દેવો એ વયા ગયા છે હાલીને આમ કે કંઈ સાધન મળે તો, કારણ કે એક ગાડી લઈને આવ્યા છે, એક ગાડીમાં બધા હમાય નહીં. તો એ ગયા છે. હું શુભમ ને રુદુ હવે અમે ગાડીમાં જાય છીએ અને ચોકડીએ જોઈ શું થાય છે, સાધન મળે કોણ કેમાં જાય. અને જો અહીંયા ઘરને બંધ કરી દીધા છે અને તાળું ડેલે મારવાનું છે, તો જો તાળું લઈ લીધું છે. તો હાલો હવે છે ને ધીમે ધીમે નીકળીએ. અને રુદુન પપ્પા તો દુકાન હોય એટલે એ તો બહુ ક્યાંય આવી ન હવે, એટલે એને જમવાની વ્યવસ્થા કરી નાખી છે. અત્યારની તો થઈ ગઈ છે અને કાલે હવે એ કંઈક કરી લે. હાલો તો હવે છે ને નીકળીએ. હાલો તો જો રિક્ષા મળી ગઈ છે. દેવ અને રુદો બે બેઠા. જો રુદુ મજા આવે? <laughs> તને બહુ મજા આવે રિક્ષામાં કા? પપ્પા અહીંયા બેઠા છે જો. શુભમ ને હેમાંશુ બે ગાડી લઈને ગયા છે ને અમે રિક્ષામાં જાય છીએ. સારું તું મજા આવે રિક્ષામાં કા? તો રુદુ આ પાડે, તને બહુ મજા આવે ને રિક્ષામાં? આમ જો તો બહુ મજા આવે ને? <laughs> બાબાઈ કરે.
લાઈક સબસ્ક્રાઇબ કરજો, લાઈક સબસ્ક્રાઇબ.
હા ચાલો તો છે ને અમે કેનાલે ઉતરી ગયા હતા, કારણ કે અહીંથી જવાનું છે અને અહીંથી કંઈ સાધન ન મળે એટલે હવે આવે છે તેડવા. આવે જ્યાં સુધીમાં આવે ને ત્યાં સુધી અમે કીધું હાયલા જાય. અને જો હાયલા જાય છે. અને રુદુને તો મજા આવી ગઈ જો ધોડવાની, બધાની મોર મોર ધોડે છે.
એ ઋતુ, હાલો થોડો હાલો.
ઘડીક થાકી ગયો ને એટલે ઊભો રહી ગયો, જો ધોડવા માંડ્યો પાછો. આમાં દેવાભાઈ જો ઠેલી લઈને મને કે મામી લાવો હું લઈ લઉં, તમે થાકી ગયા આઈશો. તે ઠેલી લઈ લીધી ને હાલવાની મજા આવે, કારણ કે જો બધી બાજુ છે ને નકરી વાડી વિસ્તાર છે ને એટલે જો આ ઓલું દેખાય ને એ ગામ છે અને આ રસ્તે અમે હાયલા જાય છીએ ને આ બાજુ વાડી જ છે. જો ગામડામાં તો એવું હોય અને ગામડામાં તો એમ જ થાય છે, સાધન કવગું હોય, સાધન મળે તો મળે, નકર પછી હાલવું પડે. ઘરના સાધન હોય તો વાંધો ન આવે ને અમારે કાંઈ ફોર વ્હીલ બોર વ્હીલ કાંઈ છે નહીં, ટુ વ્હીલ છે તો મને કાંઈ આવડે નહીં એટલે હાલીને જવું પડે. એટલે હવે હાયલા જાય છે. હવે મને એમ છે મહેશભાઈ આવશે ને ત્યાં તો આપણે પૂગી જાઉં. કા દેવા લાઈ દેવા, લઈ લઉં ઠેલી દેવા, લાઈ લઈ લઉં, લાઈ થાકી ગયો છે, લાઈ લાઈ. વજન છે એમાં કોટ ભર્યા છે, મારા ત્રણેયના કોટ નાખ્યા છે. એક ઠેલી તો ગાડીમાં જ મોકલાવી દીધી.
રુદુ ઘણું હાલી ગયો હો. પછી થાકી જાય ને પછી એમ કે મમ્મી મને તેડી લે. કા રુદુ? નહીં હો, હું તેડી નહીં. આ તાર મામા તો હજી ન આવ્યા તને તેડવા રિક્ષા લઈને. રુદુ મામા તો ન આવ્યા હજી. આ શું છે પપ્પા? હું ખડ ગાયુંને ખવડાવવાનું ખડ વાવ્યું છે આ બાજુ. ઓલી બાજુ ઊભા છે ઘઉં. પડતો નહીં રુદુ. જો બતાવી દઉં, ખડ ને ઘઉં ને એવું બધું વાવેલું છે. જો ખેતીમાં તો મને કઈ બહુ જાજી ખબર ન પડે, કારણ કે કોઈ દી ખેતી કરી નથી એટલે કઈ ખબર ન પડે. ને આ બાજુ તુવેર ઊભી છે કોકની છે, હવે એની હોય ને કઈ ખબર નહીં. અને સુરત દાદાએ બહુ બહુ તપારો દે છે, ગરમી ચડી ગઈ છે. અને મેં પાણી નથી લીધું પીવાનું, અને છે ને પાણી તરસે બહુ લાગી છે હાલી હાલીને. હવે એવું લાગે છે કે રિક્ષા આવે છે. રુદુ એમ ન કરાય, જારી નો અટતો હો.
હાલો નહીં તું હાલો મને દેવા યા તું દેવા
રિક્ષાનો અવાજ આવ્યો તો ખરી કે અહીંયા પાણી ગાજે છે, પાણી ગાજે છે. મને તો એમ કે રિક્ષા આવે. અહીંયા વાડીમાં રહેતા હોય ને, જો અહીંયા પાણી કેવું જાય છે, પી લઉં. જો કેવું મસ્ત મજાનું પાણી જાય છે
એક બાજુ હાલ,
જો.
એક બાજુ હાલ,
પણ કાંઈ નહીં, હવે આગળ છે ને આવી જાહે.
હાલો મને
મહેશભાઈ તો નહીં આવી જાય
આમ હાલ એક બાજુ.
એવું બધું છે. અહીંયા તો જો કેવડા કેવડા ઘઉં ઊભા છે. બોયડી બોયડીમાં બોર તો નથી કોઈ, નકર બોરે ખાઈ લેત. અને આમ દેખાય સફેદ સફેદ નહીં, ધાણા દેખાય, ધાણા જેવું લાગે છે.
એ આમ હાલ, આમ ન્યા ખરા
એ ન્યા ગોજરમાં ન કરાય રુદુ,
આયા
એ ન્યા ન લે, ન્યા અડતો નહીં, તાર લાગી જાય હાથમાં. આમ સાઈડમાં હાલ. રુદુ પાછો છે ને અફલખણો બહુ. હા એ બોર નથી બટા, બોર નથી.
હા
આપણે બોર આવશે ને તો આપણે ખાવું રસ્તામાં હો. બોર આવશે ને તો રસ્તામાં ખાવું આપણે. આમ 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 સીધે સીધો હાલવા માંડ દેવો કેમ હાલે જો. થાકી ગયા પપ્પા? પોરો ખાવો છે?
અડધો પલો થઈ ગયો અમને જો.
પપ્પા પાછળ ફરીને જોઈ છે કે આમ પાછળ એટલો પોલો તો કપ કાપી નાખ્યો, હવે કઈ મહેશભાઈ આવે, હજી કઈ દેખાતા તો નથી.
આમનો હાલ એ
થાકી ગયા હોય ને તો જો આ છાંયો દેખાય ને ત્યાં આપણે પોરો ખાવું. હાલો ત્યાં બેસી જાઉં ઘડીક, હવે હું થાકી ગઈ છું. ઋતુ નહીં પોરો થઈ જાય કા ઋતુ? તો ધાણા તો જો કેવા મસ્ત ના છે.
મને હું આવે બેહું
તો ક્યાં બેહું તારે?
આમે બેહું છે.
ત્યાં છોકરા રમે છે જો, છોકરા રમે છે જો દેખાય. લાઈ દેવા આવે ઠેલી લઈ લો, લાઈ થાકી ગયો છે, લાઈ લાઈ.
ચોલો સાયો દેખાય ને ત્યાં બેસી જાય આપણે. ઓરો ખાઈ લઈ, આગળ રોડ આવી જાહે. હા તો બહુ ધોડમાં ઋતુ થાકી જાય. તો કાંઈ નહીં, હાલો હવે આની સાથે જ હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈ. પછી ત્યાં જાય પછી પૂરો કરવાનો ટાઈમ મળે ન મળે, એટલે મેં કીધું હવે અહીંયા જ પૂરો કરી દઉં. હા, સડી ગયો છે હાલી હાલીને. અને જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી, જય રામાપીર, આવજો.